સાત્વિક રેસિપીની વિડીયો સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કલ્પવૃક્ષ પરિવારને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ. ચોમાસું ચાલે છે અને સાંજે કંઈક હળવું, હેલ્ધી અને છતાં સ્વાદિષ્ટ એવું ભોજન જો મળી જાય તો ખરેખર આનંદ થઈ જાય, ખરું ને? અત્યારે વરસાદી વાતાવરણના કારણે સૂર્યનારાયણ દેવના દર્શન આપણને પ્રોપર ના થાય અને એટલે પાચન ક્રિયા થોડીક ધીમી થઈ જતી હોય છે. અને એટલા માટે આયુર્વેદ શાસ્ત્ર એવું કહે છે કે આ દિવસોમાં રાતનું ભોજન કાં તો જાણી જોઈને ટાળવું જોઈએ અને અથવા તો 6 વાગ્યા સુધીમાં ભોજન કરી લેવું જોઈએ. અને એ પણ પોસિબલ ના હોય તો પછી એવું ખાવું જોઈએ કે શરીર જેને આસાનીથી પચાવી શકે, રાઈટ? તો બસ એના જ સોલ્યુશન માટે કલ્પવૃક્ષ કિચનમાં આજે બનાવીશું lili makai na mutka. 3 વર્ષ પહેલાં અમે ઋષિકેશથી કેદારનાથ ચાલતા ગયા હતા અને એ વખતે રસ્તામાં ત્યાંના લોકલ લોકો દ્વારા ઇડલીના કુકરની અંદર કોઈક વસ્તુ મેં બનતી જોઈ, જેનો આકાર ઇડલી જેવો નહોતો, પરંતુ સિસ્ટમ એની ઇડલી જેવી હતી. મેં ડિટેલમાં પૂછ્યું એટલે એમણે મને સમજાવ્યું કે આ મુટકા છે અને એ ચોખાના લોટમાંથી બને છે. એમણે એ વખતે લીલા વટાણાનો ઉપયોગ કરેલો, પરંતુ આજે આપણે લીલી મકાઈનો ઉપયોગ કરવાના છીએ અને એ પણ અત્યારે બજારમાં સસ્તા ભાવે મળે છે એવી લીલી મકાઈ. I hope કે તમને આ રેસીપી જરૂર ગમશે. વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. રાધે રાધે, જય સ્વામિનારાયણ. ભક્તો, આજે આપણે જે lili makai na mutka બનાવવાના છીએ જેની અંદર બહુ જ ઓછી વસ્તુઓનો ઉપયોગ કરવાના છીએ અને છતાં પણ આપણી વસ્તુ છે એ ખૂબ જ સ્વાદિષ્ટ બનવાની છે. મેઇન વસ્તુ તરીકે આપણે ઉપયોગ કરવાના છીએ લીલી મકાઈ. એક વાટકો લીલી મકાઈ લઈ શકીએ છીએ, વધારે પણ નાખી શકીએ છીએ, એ આપણી ઈચ્છા ઉપર છે. નંબર 2, મેઇન વસ્તુ બીજી છે એ છે ચોખા. આપણે નાના ચોખા, સાદા ચોખા પણ લઈ શકીએ, બાસમતી રાઈસ હોય તો પણ લઈ શકીએ, પણ આપણે કોઈ પણ ચોખા લઈએ એને આપણે ફ્લોર કરી દેવાનો છે, મતલબ કે એનો ભૂકો કરી અને લોટ બનાવી દેવાનો છે, જે આપણે આગળ જોઈએ છીએ. એ ઉપરાંત બીજા શાકભાજીમાં કોઈ ઝાઝી વસ્તુ નાખવાના નથી, સિવાય કે ખટાશ માટે લીંબુ નાખીશું તો બહુ સરસ લાગશે, આદુનો ટેસ્ટ એ પણ બહુ સરસ લાગશે અને તીખી મરચી. એ સિવાય બીજી કોઈ વસ્તુ નાખવાના નથી. જો હોય તો કોથમીર થોડીક નાખવી, બાકી એની પણ જરૂર નથી, છતાં પણ આ વસ્તુ બહુ સારી બનશે.
A few moments later.
ભક્તો, આપણે જે ચોખાનો લોટ તૈયાર કર્યો ને એ મિક્સરમાં કર્યો, એટલે આખો ભાંગો, મતલબમાં સંપૂર્ણ એ લોટ નહીં થયો, રાઈટ? અને આપણે એની જરૂર પણ નથી. થોડોક આખા ભાંગા ચોખા હશે ને તો ચાલશે, કારણ કે 2 વાર સ્ટીમ થવાના છે તો કોઈ કાચા રહેવાની તો શક્યતા છે નહીં. અને નંબર 2 કે આખી વાનગી જે ચોખાની કરચ હોય તો એ પણ બહુ સરસ લાગશે. અને નંબર 3 કે ચાળવાનું નથી, બસ ચાળશું તો પાછું ઝીણો લોટ અલગ થઈ જશે, એના કરતાં ચાળા વગર જ આપણે એનો ઉપયોગ કરીશું તો સરસ તૈયાર થશે. ભક્તો, આપણી પાસે આવો 1.5 વાટકી જેટલો લોટ છે ચોખાનો, તો એના માટે આપણે સામે 1.5 વાટકી જેટલું જ પાણી નાખીશું. સારી રીતે ઉકાળવાનું છે. ભક્તો, એકવાર પાણી ઉકળી જાય એટલે તરત જ ઉકળતા પાણીમાં થોડુંક જીરું નાખી દઈએ છીએ, સુગંધ સરસ લાગશે એની. એક મોટી ચમચી મેં રાઈનું તેલ લીધું છે, એ પણ બહુ સરસ લાગશે. સિંગ તેલ પણ ચાલે છે, કોઈ પણ તમે તેલ ખાતા હો તો પણ વાંધો નથી. હવે સ્વાદ અનુસાર નમક નાખવાનું છે, પણ એનું એસ્ટિમેટ થોડુંક જોઈ લેજો. 1.5 વાટકો લોટ આપણે છે તો એ પ્રમાણે એસ્ટિમેટ લઈ લેવાનો. હાલ ઉકળતા પાણીમાં નમક નાખી દઈશું ને તો નમક છે એ લોટની અંદર છે સરસ પ્રસરી જશે, એટલા માટે મેં પહેલાં કહ્યું છે, રાઈટ. હવે ઉકળતા પાણીમાં જ આપણે લીલી મરચી અને છીણેલું આદું. ચોમાસું છે એટલે મેં આદું થોડુંક વધારે લીધું છે, તમે ઋતુ પ્રમાણે ચેન્જ કરી શકો છો, ઓછા વધતું કરી શકો છો. નમક આવી ગયું, તીખાશ આવી ગઈ, ખટાશ નાખવાની છે, પણ એ પછી નાખીએ છીએ લીંબુ. હાલ આપણે મકાઈ નાખી દઈએ છીએ. પાણી થોડું ઓછું લાગતું હોય તો થોડુંક પાણી નાખી દેવાનું, તો ઝાઝું નહીં નાખવાનું, થોડુંક જ. ફરીવાર પાછું ઉકળવા દઈએ, એકવાર ઉકળી જાય પછી આપણે લોટ નાખી શકીએ છીએ. પાણી એકવાર ઉકળી જશે ફરીવાર પાછું, એટલે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી અને હવે ઉપરથી આપણે ચોખાનું ભેડક્યું જે છે એ નાખતા જઈએ છીએ. આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમને બંધ કરી શકીએ છીએ અને હવે લીંબુ નાખી દેવાય, પછી એને જામવા દેવાનું છે. તો લીંબુ નાખી દઈએ. લીંબુ પણ સ્વાદ અનુસાર નાખજો, જે પ્રમાણે આપણે નમક નાખ્યું છે એ પ્રમાણે. હું હાલ સૂકા 2 લીંબુ નાખું છું, જેમાં રસ ઓછો છે. હવે એને સારી રીતે ચલાવી લઈએ. લુક એટ this, સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. ગેસ બંધ છે અને આપણે ચલાવી રહ્યા છીએ.
હવે આને ડિસ્ટર્બ કર્યા વગર 2 મિનિટ માટે ઢાંકી દઈએ એટલે સરસ સેટ થઈ જશે. ભક્તો, હવે આ બાજુ આપણું ચોખાનું જે બાઇન્ડિંગ છે એ રેસ્ટ કરશે, મતલબ પ્રોપર સેટ થશે ત્યાં સુધીમાં આપણે પાણી ઉકળવા માટે મૂકી દઈએ, કારણ કે ફરીવાર પાછા આપણે એને સ્ટીમ કરવાના છે. અને જેના માટે હું મૂકી દઉં છું થોડું પાણી, જેની અંદર આપણે નાખીશું આપણા લીંબુના ફાડા. હવે ઢાંકી દઈએ છીએ અને પ્રીસેટ થવા દઈએ. ભક્તો, 5 મિનિટ પછી આપણે જોઈએ છીએ તો આપણું મિશ્રણ પરફેક્ટ છે અને હવે ગરમ લાગશે થોડું, પણ થોડુંક સહન કરતું જવાનું. અને હવે મુઠિયા વાળી લેવાના છે ઇઝીલી, રાઈટ? થોડુંક તેલ અપ્લાય કરી લઈએ અને હવે મુઠિયા આપણા જે મુટકા છે એને આપણે આમાં રાખી દેવાના છે. આ રીતે વાળતા જવાનું એટલે સારી રીતે મસળી લેવાનું. ફરીવાર કહું છું, થોડુંક ગરમ લાગશે, આહિસ્તા આહિસ્તા કરજો, થોડીક વરાળ નીકળી જાય પછી થઈ શકે. દાઝતા નહીં, નહીંતર પછી તમે કહેશો સ્વામીએ નહોતું કહ્યું, મેં તો કહ્યું હતું, તમે કદાચ સાંભળ્યું નહોતું. આવી રીતે આપણે જેમ મુઠિયા ઢોકળા વાળતા હોઈએ બસ એવી રીતે નાની મોટી સાઇઝમાં આપણે કરી શકીએ છીએ. મૂળ વાત તો મકાઈના દાણા ચોંટવા જોઈએ અને મેં શરૂઆતમાં દાણાને થોડાક પીસ્યા હતા ખાંડણીમાં, એનું કારણ જ એ જ હતું કે આવી રીતે આપણે જ્યારે મુઠિયા વાળીશું ત્યારે દાણો છે એ ચોંટી જાય. પરફેક્ટ. આવી રીતે કરતા જઈએ અને દરેક મુઠિયા વાળી લઈએ. આપણે જેને મુઠિયા કહીએ છીએ, યુપી બાજુ એને મુટકા કહે છે. ચાલો, શંકાનું સમાધાન થઈ ગયું. હવે આવી રીતે બધા જ તૈયાર કરી લઈએ. હવે પ્રી હીટ થયેલા ઇડલી કુકરની અંદર આપણે પ્લેટને રાખી દઈએ છીએ અને ઓલમોસ્ટ 12થી 15 મિનિટ સુધી આપણે એને સ્ટીમ થવા દઈશું. ભક્તો, આપણે જે આજે lili makai na mutka બનાવી રહ્યા છીએ એમાં બે ત્રણ વાતોનું અનુસંધાન રાખવું જોઈએ. નંબર 1 કે જ્યારે લોટને આપણે મસળતા હોઈશું અને મસળીને પછી મુઠિયા વાળીએ છીએ એ વખતે મકાઈના દાણા થોડાક છૂટા પડી જશે અને ચીપકશે નહીં હાથમાં. થોડીક મહેનતનું કામ છે એ, બસ હાર્ડવર્ક એ જગ્યાએ છે, બાકી તો બીજી આ રેસીપીમાં ક્યાંય હાર્ડવર્ક છે નહીં. પણ એ ચીપકે એના માટે શું કરવું જોઈએ? તો મકાઈને મેં પહેલાં આગળ કૂટી દઈએ ને તો એના કારણે દાણા છે આખા ભાંગા ભાંગી જશે મકાઈના, અને એના કારણે પછી એ ચોખાના લોટ સાથે ચોંટવા માટે અને કમ્બાઈન થવા માટે એ મજબૂર થઈ જશે. તો એક એ વાતનું અનુસંધાન રાખવું, મકાઈના દાણાના આખા ભાંગા કૂટી લેવા, પીસી લેવા. નંબર 2, જ્યારે પાણી ઉકળતું હોય અને એ વખતે આપણે નમક નાખ્યું છે, તેલ નાખ્યું છે, લીલી મરચી નાખી છે, એ જગ્યાએ આપણે કોથમીર પણ નાખી શકીએ છીએ. પણ એ વખતે નમકની માત્રા અને લાસ્ટમાં ખટાશમાં લીંબુની માત્રા એ બહુ જ અનુભવથી કાં તો આવી જાય ને કાં તો પછી સાવચેતીપૂર્વક નાખવું, જેનાથી મુટકા છે એ થોડાક સ્વાદિષ્ટ બને. જો નમક ઓછું રહેશે તો પછી પણ કદાચ સ્વાદમાં ફેર પડી જાય. પણ હા, આદુ જરૂર નાખજો એવો મારો ખાસ આગ્રહ છે, કારણ કે મારો અનુભવ છે તો આદુ બહુ સરસ લાગે છે, એની સ્મેલ, એની ફ્લેવર બહુ સારી આવતી હોય છે. બસ આવી બે ત્રણ ટકોર છે, એક એ ધ્યાન રાખવું જોઈએ. અને ત્રીજું કે આ રેસીપીને આપણે સાંભર સાથે જમી શકીએ છીએ, તુવેરની દાળ બનાવવી હોય તો એ સાથે જમી શકાય, નો ડાઉટ આપણે કઢી સાથે પણ જમી શકીએ છીએ, અને કંઈ નથી તો બટાકાનું શાક હોય રસાવાળું તો પણ આ રેસીપી ચાલે છે. બસ ખાલી આકાર આનો ઇડલી જેવો નથી, બાકી ઓલમોસ્ટ આમ તો બધું સેમ સેમ જ હોય છે, પણ ઇઝી ટુ કૂક છે અને થોડુંક અલગ છે. મને બહુ જ ગમે છે એટલા માટે મેં હું બનાવતો હોઉં છું. તમે પણ અવશ્ય ટ્રાય કરજો. આખીરમાં 15 મિનિટ પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈએ છીએ. જોઈએ છીએ તો મુટકા ઓલમોસ્ટ તૈયાર છે. એકવાર ખાલી ચપ્પાની ચોંચ નાખીને જોઈ લઈએ તો ચપ્પુ કોરું આવે છે, મતલબ કે મુટકા આપણે બનીને તૈયાર છે. પરફેક્ટ. ભક્તો, ગરમ ગરમ મુટકા સાંભર સાથે આપણે ઠાકોરજીને ધરાવી રહ્યા છીએ. ઠંડા પણ જમી શકાય છે અને ઇવન ગરમ પણ જમી શકાય છે. તમે જરૂર બનાવજો અને જે કંઈ બનાવો ઘરે એ ઠાકોરજીને ભોગ ધરાવજો, પછી જમવામાં ઉપયોગ કરજો તો એ ભક્તિ કહેવાશે. મળીએ છીએ નવી એક રેસીપી સાથે, ત્યાં સુધી સૌને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ.